ગોગડા, આવા સેલિબ્રિટી છે, આનું મોઢું જ તમે જોવો. અને આને પાછો હાર પહેરાઈ દીધો અને હાથમાં હું માયક પકડ્યું છે, ખૂબ પકડ્યું છે ગોગડા. હા ગોગડી, કદાચ મોટા સેલિબ્રિટી આવા જ હોય. ગોગડા, મને કેટલો શોખ હતો કે આની હારે હું સેલ્ફી પડાવીશ ને પછી ફોટો સ્ટેટસમાં મૂકીશ ને. હવે આવા નંગ હારે કોણ ફોટો પડાવે? આવા સેલિબ્રિટી હોય, આ તો હાવ નંગ જેવો છે ગોગડા, દારૂડિયો હોય ને એવું લાગે છે મને. ગોગડા, આ બધા ક્યાં વયા ગયા? આવડા મોટા સેલિબ્રિટી આવ્યા તા, આ બધા ગાયબ થઈ ગયા. બધા બહાર ગયા તા. ઝીણીઓ ભાઈ, ઝીણકી, મારા મમ્મી પપ્પા, ઝોકલો ભાઈ ફોન નથી ઉપાડતો. ગોગડા, કેટલા મેં એને દહક ફોન કર્યા ને મારો ફોન કાપી નાખે છે. ઈ ગમે ત્યાં ગયો હોય. ગોગડી, આવા હળી ગયેલા સેલિબ્રિટી નું સ્વાગત કરવા તે અમને ઊભા રાખ્યા હતા ને ત્યારની અમને મને પગ દુખવા મીણા. એલી, આવા સેલિબ્રિટી હોય, આની કરતા તો હું ઘરે રહી હોત ને તો સારું હતું. તાર ભાઈના લગ્નમાં આવી જ ન હોત ને તો સારું હતું. એ બેન, તમે અહીંયા શું કરો છો? સોટલા બેન, ઈ મોટા સેલિબ્રિટી છે, એની પાસે આગા જાઓ. હાલો આમ. અરે મારા બાપ, ઈ કાંઈ મોટો સેલિબ્રિટી નથી, મારો ઘરવાળો છે ને દારૂડિયો છે ને, ઘરે જ ભાગી ગયો છે બે દીથાનો, અને નકરો દારૂ પીધા કરે, બેવડો છે એક નંબરનો. અને હું એને ગોતવા આવી છું બેન, આ કોઈ સેલિબ્રિટી નથી, એ દારૂ પીતો પીતો અહીં વી આવ્યો છે લગ્નમાં. અને તમને બધાને એમ થયું સેલિબ્રિટી ને આને હાર પહેરાવ્યો ને આનું સ્વાગત કર્યું ને ફૂલડા ઉડાડ્યા ને. ગોગડા, આ તમારો ડો બેવડો છે અને એની ઘરવાળી એને ગોતવા આવી છે ને આને આપણે સ્વાગત કર્યું ને આની માં ફૂલડા ઉડાડ્યા. અરે ભગવાન, આ છે ને તારા ઘરવાળા નંગ જેવાન ઘરે બાંધી હતી, અહીંયા કોકના પ્રસંગ બગાડવા દોડ્યો આવે છે ને હાથમાં દારૂનો બાટલો ને મને તેમ છું માયક છે, મને તેમ કે આ સેલિબ્રિટી દેશે. હું મારા ગોગડાને એમ જ કહું છું, ગોગડા સેલિબ્રિટી દેશે, આને છે ને ઘર ભેગી નો કર અને ઘરે લઈ જઈને બાંધી દે, કોકના પ્રસંગ બગાડશે બગાડશે કપાતરના પેટનો, આને લઈ જા નંગ જેવાને. હા, હવે એમ જ કરવું છે બેન, આ કોકના પ્રસંગ બગાડવા વયો છે, આવું ને આવું એને કેટલી વાર કર્યું છે. આ દારૂ પીને બધે રખડતો હોય ને અહીં ગરી ગયો તમારા પ્રસંગમાં. બેન, હું લઈ જાઉં છું હોય એને. અને અમે તો વળી આનું સ્વાગત કર્યું ને આની માથે ફૂલડા ઉડાડ્યા ને અમારા બાર બધાને મેં સ્વાગત કરવા ઊભા રાખ્યા હતા ને એને બધાને મેં કીધું તું હરખાઈ સ્વાગત કરજો સેલિબ્રિટી નું, તે આ આનું સ્વાગત કર્યું. બોલો ગોગડા, તમે ઝીણિયાને ફોન કરો તો, ઝીણકી ને ઝીણીઓ ને શીબરી માસી ને બધા ક્યાં વહી ગયા? મારા મમ્મી ને પપ્પાને જલ્દી ફોન કરો તો. હાલો ઝીણિયા ભાઈ, ક્યાં છો તું? તું નથી દેખાતો, ઝીણકી નથી દેખાતી, આપણા હાહુ હાહરા નથી દેખાતા, શીબરી માસી ને શીબરા માસા ક્યાં છે? ઘણા ખરા મહેમાન, તમે બધા ક્યાં વયા ગયા?
ગોગડાભાઈ, અમે છે ને આવ્યા છીએ હોટલમાં. હું ને શીબરી માસી, શીબરા માસા ને ઝીણકી, એમ ચારે આવ્યા છે. અમે બહાર આટો મારવા આવ્યા હતા ને ત્યાં સેલિબ્રિટી નાને જોયા ને તો ઝીણકી કે આવા સેલિબ્રિટી આવ્યા છે હાવ નંગ જેવા, તો હાલો આપણે હોટલમાં આટો મારતા આવી, કાંઈ મજા નહીં આવે ઝીણિયા. તો પછી મેં કીધું હાલો આટો આટો મારતા આવી, તો અમે નાસ્તો કરવા આવ્યા ને ચા પીવા આવ્યા.
પણ ઈ સેલિબ્રિટી નહોતા, ઈ કોક દારૂડિયો હતો, બેવડો હતો ને ઈ છે ને દારૂ પીતો પીતો અહીંયા વયો આવ્યો હતો. અને આપણને બધાને એમ કે સેલિબ્રિટી છે, તો આપણે બધા એનું સ્વાગત કર્યું. વઈ આવો, હાલો, સેલિબ્રિટી હમણાં આવવાના છે, જલ્દી આવો, હાલો, અહીં તમારી વાટ જોઈને બેઠા છે.
એ હા ગોગડા ભાઈ, અમે ચા પાણી પી લીધા છે. મેન શીબરી માસી ને હું ને ઝીણકી સારે અમે ગાડીમાં બેહવાની તૈયારી કરવી છે ને આવી છે હો મારા ભાઈ.
હમણાં આવે છે ગોગડી કે આવો સેલિબ્રિટી જોયો ને તો ઝીણકી કે હાલો ને આપણે હોટલમાં આટો મારતા આવ્યા. સેલિબ્રિટી કાંઈ કે વધારો મળ્યો નથી ને કાંઈ કાઢ લેવાનું નથી ને કાંઈ લેવાનું નથી, એટલે કે એમ હોટલમાં આટો મારવા ગયા છે, હમણાં આવી એમ કીધું. તો તો વાંધો નહીં. ઓલો જો વયો ગયો ગોગડા બેવડો. આય તું છે ને તારા ઘરવાળો વયો ગયો ને તું વઈ જા ની, તારો દારૂનો બાટલો ને ફાટલો ને લઈને વઈ જા, જાય કાંઈ કામ નથી અમારે. એ હા બેન, હુંય વઈ જાઉં છું, તમે કાંઈ તમ તાર ઉપાધિ ન કરતા. અને છે ને તમારો પ્રસંગમાં આટલું વિઘન આવ્યું એના માટે હું સોરી કહું છું, અને મારા ઘરવાળાને લીધે તમારે બધાને તકલીફ પડી એટલે હું સોરી કહું છું હો તમારે બધાયની.
ગોગડી બેન, તમે કાંઈ ઉપાધિ ન કરતા હો. હમણાં મેં ઓલા સેલિબ્રિટી વાત કરી છે, એ સેલિબ્રિટી છે ને એ જે બોડીગાર્ડ છે ને એ મારો ભાઈબંધ છે, એ હમણાં આવે જ છે હો પાંચ જ મિનિટમાં.
તો જ વાંધો નહીં ભાઈ. ગઈ ગોગડા, હું તમને શું કહું છું, કહું તમે ઝીણી અને ઝીણકીને બોલાવી લ્યો, હમણાં ઓલા સેલિબ્રિટી તમારા ડોહા આવશે. ઈ તો હમણાં આવે જ છે, ગાડીમાં બેસી ગયા સારે, ચા પીવા ગયા તા હોટલમાં. પણ આ તારા ભાઈનું કાંઈક કર, તારો ભાઈ ક્યાં વયો ગયો રખડવા? ગોગડા ઈ ક્યાંય નો ગયો હોય બિચારો. મેં એને ફોન કર્યા દહક જેટલા, પણ એને ફોન ઉપાડ્યા નહીં. લગભગ મારો ભાઈ ટેન્શનમાં હોય ને એવું મને લાગે છે ગોગડા. તારા ઘરે તો ગોગડી કોઈ દી શાંતિ જ નો આવી, ક્યારું ના બધાને વાટ જોઈને બેહાડ્યા અને ઓલો આવ્યો કપાતર એનું સ્વાગત કરાવ્યું અને હાર પહેરાવ્યા ને ફૂલડા ઉડાડ્યા ને ત્યાં અડધા મહેમાન વૈયા ગયા અને ઘરના હોત બધા વૈયા ગયા. તાર મમ્મી ને પપ્પા ક્યાં ગયા છે? તારો ભાઈ નું ભવન હાવ ફરી જ ગયેલું છે, તું ગમે એમ કે. ના ના ગોગડા, હું તમે આવે મને ટેન્શન દ્યો છો, કાંઈ મારા ભાઈ નું ભવન નથી કર્યું, તમે શાંતિ રાખો ને. ગોગડી સેલિબ્રિટી વૈયા ગયા ને મેં તો કેટલા બધા ફોટા પડાવ્યા, મારી આખી ગેલેરી ભરાઈ ગઈ મોબાઈલની, બહુ ફોટા પડાવ્યા મોટા સેલિબ્રિટી હારે. અને છે ને ગોગડી, હું તો છે ને ઈ ફોટા મઢાવીશ, મારી આખી ટીમે બધાએ ભૂતે ને બધાએ એની હારે ફોટા પડાવ્યા અને બધા અમે છે ને ફોટા મઢાવી મઢાવીને મૂકશું અમારા ભૂત બંગલે. સેલિબ્રિટી બહુ સારા હતા હો, પણ હાથમાં દારૂનો બાટલો, બહુ મજા આવી ગયો ગોગડી. <laughs> એ ડોચી માઈ, તમારો બાપ મોટો સેલિબ્રિટી નહોતો, તમારો બાપ ઈ હાવ બેવડીના પેટનો દારૂડિયો હતો, નંગના પેટનો, દારૂ પીતો પીતો અહીં ગરી ગયો તો. આપણા ઘરે લગન છે ને એટલે, અને દારૂ પીને એને કાંઈ ભાન તો રે નહીં, નંગ જેવો અહીં ગળી ગયો તો ની સેલિબ્રિટી નહોતો, સેલિબ્રિટી તો હજી આવવાના છે. હું વાત કરે ગોગડી, હું તો બહુ રાજી થઈ ગઈ ને મેં તો એને ફોટા પડાવ્યા ને હું ગોગડી તુંય તે હાળી હવે. એ હા ડોશી માઈ, સેલિબ્રિટી નહોતો, કોક બેવડીના પેટ નહોતો ને એની બાયડી એને ગોતતી ગોતતી આવી હતી અને એની બાયડી એને લઈને વહી ગઈ ને એની બાયડીને તો હું ખીજાણી, મેં કીધા તારા બાપને અહીં લઈ જા, મેં કીધું નંગ જેવાને ઢોર જેવો મેં કીધું અહીં ગળી ગયો રેઢિયા ઢોરની જેમ મેં કીધું મૂકી જ દીધો છે તાઈ કોકના પ્રસંગ બગાડવા, તે લઈને વહી ગઈ બિચારી. બાયડી તેની હારી હતી પણ આ નંગના પેટનો ગમે ત્યાં આવી ગયો હોય ડોશીમાં.
સોરી સોરી મારા વાલા સબસ્ક્રાઇબર, આજ તો આવો બધો ગોટાળો થઈ ગયો છે અને આવો નંગ જેવો બેવડો અમારા ઘરે આવી ગયો. અને સેલિબ્રિટી જે આવવાના છે એ બીજા ભાગમાં હું બતાવીશ મારા વાલા ફ્રેન્ડ. તો બીજો ભાગ જોવા તૈયાર રહેજો અને તમને કેવી આ વિડીયોમાં મજા આવી પાછું મને કહેવાનું ભૂલતા નહીં હો મારા વાલા વાલા સબસ્ક્રાઇબર. અને ઓલા ભાગમાં તમે બહુ જાજો જાજો પ્રેમ દીધો અને બહુ બધાએ મસ્ત મસ્ત કમેન્ટ કરી હતી ને મને બહુ મજા આવી. ગોગડી, ઈ તો બધું ઠીક, તું તારા ભાઈને ફોન કરીને એને બોલાય વાલા અહીંયા. હા ગોગડા કરું, હાલો દસ તો ફોન એને કર્યા હતા પણ એ ઉપાડતો નથી ફોન, મારા કાપી નાખતો તો તોય કરું હાલો.
હીરુડી, તે મને અત્યારે કેમ અહીંયા ફોન કરીને બોલાવ્યો અને તારે મારું શું કામ છે એ મને કે. અત્યારે મેં ઘરે કોઈને વાત નથી કરી. અત્યારે ઓલા સિંગર આવવાના છે અને બધા મારી વાટ જોઈને બેઠા છે અને મારામાં બધાયના થઈને લગભગ બસો ફોન આવી ગયા, પણ મેં કોઈનો ફોન ઉપાડ્યો નથી. તું કે તારે મારું શું કામ છે તે મને રાતે અહીંયા બોલાવ્યો?
મારે ખાલી તારું મોઢું જોવું હતું ને એટલે બોલાવ્યો તો. મેં છેલ્લી વાર તારું મોઢું જોઈ લઉં, પછી કદાચ કિસ્મતમાં તારું મોઢું જોવાનું મારા કિસ્મતમાં હોય કે ન હોય.
અને તને ખબર જ છે કે મારા મમ્મી પપ્પાની ખુશીમાં જ મારી ખુશી છે અને આપણે બે આ જીવન કોઈ દી એક ન થઈ શકીએ. આપણે અલગ રહેવીને તો જ મારા માવતરને માવતરને હું ખુશ રાખી શકું અને આપણી નાત જાતિ અલગ છે, તને ખબર છે. તારા મમ્મી પપ્પા ન માને મારી આ લગ્ન કરવામાં, તને ખબર જ છે. તો આપણે હવે અલગ થવું જ પડશે. તો હવે હું તું મને હેરાન કરસ કે તું?
પણ હું ક્યાં તને કહું છું કે તું મારે લગ્ન કરી લે, મારે ખાલી છેલ્લી વાર તારું મોઢું જોવું હતું અને તે મને ગિફ્ટમાં વસ્તુ આપેલી છે ને એ બધી મારે તને પાછી દેવી છે. મારે તારી કાંઈ વસ્તુ નથી જોતી કે ભવિષ્યની અંદર તારી વસ્તુનું હું જોઉં ને મને તારી યાદ આવે ને તારી વસ્તુ મને તકલીફ આપે ને એવી મારે તારી વસ્તુ કાંઈ જોતી નથી ને તો બધી વસ્તુ હું ઠે- ઠેલીમાં ભરીને લાવી છું એ બધી તું લેતો જા, મારે કાંઈ જોતું નથી તારું.
એ બધા ગિફ્ટ કઈ પાછા લેવા થોડા મેં તને આપ્યા તા ગાંડી? એ તું રાખ, મારે કાંઈ જોતું નથી. કદાચ તું મારા ગિફ્ટ પાછા દઈ દઈશ, પણ આપણે હારે રહ્યા, આપણે જે હારે સમય વિતાવ્યો એ થોડી તું તારી દિલમાં તારા દિલમાંથી કાઢી શકવાની છો? કે તું ગિફ્ટ આપી દઈશ પણ તારા દિલમાં હું છું એ તું કાઢી શકવાની છો?
અને ગોગડી બેને છે ને મને બહુ સારી વાત કરી. પેલા મેં વિચાર કર્યો હતો કે હું તને ભગાડીને લઈ જાઉં અને તારી હારે લગ્ન કરી લઉં, પણ ગોગડી બેને મને એમ કીધું કે ગમે એને આપણે પ્રેમ કરતા હોય ને એને પામી લેવું ને હાસિલ કરી લેવું ને એ જ પ્રેમ નથી, પછી જિંદગીભર એને ચાહવું ને એ પ્રેમ છે. અને ઝોકલા, મેં તને પ્રેમ કર્યો છે અને આખી જિંદગી હું તને જ કરીશ, હું જીવીશ ને ત્યાં સુધી તું જ મારા દિલમાં છો, બાકી કોઈ નહીં આવે. અને આખી જિંદગી હું લગ્ન નથી કરવાની હવે.
પેલા તું રોમાં સાની રહી જાતો, મારા હમ છે સાની રહી જાતો.
અને હુંય તને પ્રેમ કરું જ છું, તને ખબર જ છે કે હું તને કેટલો પ્રેમ કરું છું. હું મજબૂરીમાં લગ્ન કરું છું, તને ખબર છે કે હું કેટલો મજબૂર છું. હું મારા મમ્મી પપ્પાની ખુશીમાં જ મારી ખુશી છે, તને ખબર જ છે ને. અને અત્યારે હું લગ્ન ન કરું, મારા મમ્મી પપ્પાને કેટલો હરખ છે, કેટલું ઓલું બધું છે, તને ખબર જ છે ને. અને આપણે બે કેટલા બે ત્રણ વર્ષથી પ્રેમમાં સેવી આપણે બે, તોય મેં ઘરે વાત નહોતી મારા મમ્મીને ને એને કરી શકી, કારણ કે હું મારા મમ્મીને વાત કરું ને તો તને ખબર છે ને ઘરે શું થાય.
હું બહુ જ ખુશ છું, તું લગ્ન કરસ ને એટલે બહુ ખુશ છું. અને તું તારી ઘરવાળીને બહુ ખુશ રાખજે અને મારી કરતા એને વધારે પ્રેમ કરજે, હું તને કહું છું.
અને એવું થોડું હોય કે તારે લગ્ન નહીં કરવાના, તારે લગ્ન કરી લેવાના, કરી લેજે લગ્ન હો.
મેં તને કીધું ને, મેં નક્કી જ કરી નાખ્યું છે, મેં મારા મમ્મીને કહી દીધું છે અને પપ્પાને કહી દીધું છે કે હું આ જીવન લગ્ન નથી કરવાની, નથી જ કરવાની, એટલે હું લગ્ન નહીં કરું. તું જ મારા દિલમાં છો ને હંમેશા તું જ રહીશ.
હું લગ્ન કરું છું, હું તને સાચો જ પ્રેમ કરું છું, તને ખબર જ છે ને કે હું તને કેટલો પ્રેમ કરું છું એમ. પણ હું મજબૂર થઈને લગ્ન કરું છું, તુંય કરી લેજે લગ્ન.
ના ના, તું લગ્ન કરી લે, હું નહીં કરું.
બસ મારો એટલો જ પ્રેમ હતો, મેં તને મારા હમે ન લાગ્યા, મેં તને હમ દીધા તોય તું સાની નથી રહેતી, હું તને વાલો નથી.
તું તો મને મારા જીવ કરતાય વાલો. તું કે ને અત્યારે તો હું અત્યારે તને દાંત કાઢતા કાઢતા જીવ દઈ દઉં, પણ આહુડા રહેતા જ નથી આંખમાં. મારે નથી રોવું ને તોય નકરા મને આહુડા આવે છે.
અને તારે તો તારે અત્યારે જો આપણે બેન ભાગી જવું હોય ને તો શું જ છે, હાલ આપણે બેન ભાગીને લગ્ન કરી લેવા, પરિવારની ખુશી ગઈ ઘરે, આપણી બેનની ખુશી આપણે જોવી, જોવું છે એવું કરવું છે બોલ.
ના ના, મેં લગ્નની નાત નહોતી પાડી, કારણ કે મારા મમ્મી પપ્પા નો કોઈ દી ખુશ થાય, કારણ કે આપણી નાત જ એક નથી. એક નાત હોત તો કદાચ લગ્ન કરી દે, પણ બીજી નાતમાં નો કરી દે છોકલા. એટલે તારે છે ને મારી વગર જીવવાનું છે ને મારે તારી વગર જીવવાનું છે, એટલે મારે લગ્ન તો નથી જ કરવા. અને મારે તો છે ને મારા માવતરની ખુશીમાં મારી ખુશી હોય.
ઈ તો મને ખબર જ છે કે તારા માવતરની ખુશીમાં જ તારી ખુશી છે, અને મારે તે મારા મમ્મી પપ્પાની ખુશીમાં જ મારી ખુશી છે ને, એટલે મારે તારી વગર જીવવું પડશે. અને તારા માવતરની ખુશી માટે તારે તારે મારી વગર જીવવું પડશે. તારે ગમે ત્યારે મારી જરૂર હોય ને અડધી રાતે તારે મને ફોન કરી દેવાનો, તારા માટે હું હંમેશા હાજર જ રહીશ. તારે ગમે ઈ કામ હોય ને મૂંઝાવાનું નહીં. તો એવું ન રાખતી કે મારા લગ્ન થઈ ગયા છે તો કેમ ફોન કરું, હું કરું, તોય હું તારે હારે વાત કરીશ અને તોય તું તારે હું તને તારું કામ હશે ને હું કરી દઈશ. તારે ગમે ત્યારે જરૂર પડે ને તો મને ફોન કરજે ને હું જાઉં છું હવે. હાલ તને ઘર સુધી મૂકતો જાઉં.
ના ના, હું મારી એક્ટિવા લઈને આવી છું ને, હું મારા હાથે વહી જઈશ. તુંય તારું ધ્યાન રાખજે હો, અને તારે મારું કામ પડે ને તો પાછો કહેજે મને. તું છે ને તારું ધ્યાન રાખજે ને હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે ભગવાન છે ને તને દુનિયાની બધી ખુશી આપે.
હું તને કેમ સમજાવું મારી હીરુડી, મારી ખુશી તો તું જ છો. હા, તુંય તારું ધ્યાન રાખજે ને તને તે ભગવાન બધી ખુશી આપે એવી હુંય પ્રાર્થના કરીશ હો તારા માટે. આવજે હો, બાય.
હા, બાય, ગુડ બાય.